કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું JEE NEET સ્પેશિયલના MCQ ભાગ 6. તો ચલો, નીચે આપેલ અર્ધ પ્રક્રિયાઓ માટે, હવે અર્ધ પ્રક્રિયા આપણને આપેલી છે. જો Mn plus 2 plus 2 electron it gives Mn, E naught value છે -1.18 volt, 2 times આપેલું છે. તો આ ટોટલ રિએક્શન માટે ઈ not value શોધવાનો છે. તો ચલો આપણે શરૂઆત કરીશું. Mn 2 plus plus 2 electron it gives Mn, એનું E naught value -1.18 volt. 2 times Mn plus 3 plus 2 electron it gives 2Mn plus 2, એનો E naught value છે પ્લસ 1.51 વોલ્ટ. તો આપણે ટોટલ રિએક્શન જે છે એ લેવાની કઈ છે? Mn plus 2 3 times. તો આ જે ઇક્વેશન છે એને આપણે ચેન્જ કરી નાખીએ. તો ઇક્વેશનને ફેરવતા 2 Mn plus 2 it gives 2 electron plus 2 Mn plus 3, તો E naught value પ્લસના માઇનસ માઇનસ 1.51 વોલ્ટ. ચલો હવે આપણે આ સમીકરણનો સરવાળો કરીએ. બે ઇલેક્ટ્રોન, બે electron cancel. Mn plus 2, 2 Mn plus 2 ને 1 3, 3 Mn plus 2 it gives Mn plus 2 Mn plus 3. તો આ બંનેનો સરવાળો થશે એ પ્રક્રિયા માટે. ચલો બંનેનો સરવાળો કરીએ. 8 ને 1 9, 5 ને 1 6, 1 ને 1 2, માઇનસ. તો તમને વેલ્યુ નેગેટિવ મળે છે ને મિત્રો, તમને ખબર છે નેગેટિવ વેલ્યુ મળે એ કોષ જે છે એ શક્ય હોતો નથી, મતલબ પ્રક્રિયા થશે નહીં. આન્સર આવશે -269 વોલ્ટ, પ્રક્રિયા થશે નહીં. આન્સર સી, માઇનસમાં પ્રક્રિયા થશે નહીં. ચલો સેમ એના જેવું જ અહીંયા આપેલું છે. એજીઆઈ માટે કેએસપી, લોગ કેએસપીનું વેલ્યુ શોધવાનું છે એજીઆઈ માટે. તો આ સાઈડ હોવું જોઈએ એજીઆઈ. તો પહેલા સમીકરણને ઉલટાવતા, સમીકરણ એકને ઉલટાવતા AgI plus E minus it gives Ag plus I minus, એનો ઈ not value આપણને આપેલી છે, એ બદલાઈ જશે પ્લસના માઇનસ, માઇનસ 0.152 વોલ્ટ. કારણ ઇક્વેશન ઉલટાવ્યું એટલે પ્લસ માઇનસ, તો માઇનસ હોય તો પ્લસ કરવાનું, પ્લસ હોય તો માઇનસ કરવાનું. અહીંયા પ્લસ છે, આપણે માઇનસ કર્યું છે. રેડી? બીજું જો, બીજું તો એમને એમ તમારે બેઠું લખી નાખવાનું છે. Ag it gives Ag plus plus E minus, E naught value minus 0.800 volt. ચાલો, હવે આમાં ફરી પાછો આપણે સરવાળો કરીશું. Ag Ag cancel, E E cancel, AgI it gives Ag plus plus I minus, તો એનું ઈ not value કેટલું થશે? તો આ બંનેના સરવાળા જેટલું. ચલો, અહીંયા આવશે 2, 5, 8 ને 1 9, માઇનસ 0.952 વોલ્ટ. હવે આપણે જ્યારે આવો કોઈ સંતુલન અચળાંક શોધવાનો હોય છે ત્યારે મિત્રો આપણે કીધું છે સંતુલન અચળાંક જોઈએ ત્યારે એનો જે ઈ સેલ ઝીરો હોય એટલે ડાયરેક્ટ સૂત્ર આવે E zero cell is equal to. તો ચલો અહીંયા આપણે ક્વેશ્ચન લખી દઈશું. E naught cell is equal to 0.0591, 0.0591. અહીંયા ખાલી 59 છે તો 59 લઈ, 59 લઈશું તો પણ ચાલશે. બાય એન, એનની કિંમત 1, લોગ કેએસપી. ચલો, ઈ નોટની વેલ્યુ લખી નાખો, કેટલી છે? તો કે માઇનસ 0.952, અહીંયા 0.059 log KSP, 0.059. અહીંયા આપણે આવશે ત્યારે શું આવશે? છેદમાં, એટલે માઇનસ 0.9952 by 0.059 is equal to log KSP. Log કેએસપીની value આપણે લાવવાની છે. ચાલો, અહીંયા બી પોઈન્ટ પછી ત્રણ ડિજિટ, અહીંયા પણ પોઈન્ટ પછી ત્રણ ડિજિટ, અર્થાત માઇનસ 952 by 59. અને એપ્રોક્સી આપણે અહીંયા 60 લઈ લઈએ અને ઉપર આપણે એપ્રોક્સી 950 લઈ લઈએ તો આપણને ખબર પડી જશે કે આન્સર કે નિયરેસ્ટ આવશે. તો માઇનસમાં આન્સર લોગ કેએસપી માઇનસમાં આન્સર, પ્લસમાં તો નહીં આવે એટલે આ તો ગયું. ચલો હવે જુઓ, 59 59 એટલે આપણે એને મેં કીધું એપ્રોક્સિમેટલી આપણે એને 60 લઈ લઈએ અને પહેલાંને એપ્રોક્સિમેટલી આ ગયું. ચાલો અહીંયા છે 6, ઉપર છે 95, એટલે અહીંયા જો 6 એકા 6 કેટલા વધ્યા? 3, 35, 6 પંચા 30. એટલે આ જે છે એ કેવું આવે છે? 6 પંચા 30, 6 6 36. ઓકે, એટલે 15 નિયરેસ્ટ, એટલે 37 તો નહીં આવે, 15 નિયરેસ્ટ આન્સર, એટલે minus log KSP is equal to minus 16.13, ખતમ. તો આવી રીતે તમે નિયરેસ્ટ આન્સર લાવવાનો. તો 15ની નજીક 16, એટલે માઇનસ 16.13, કારણ કે ત્યાં પણ આપણે નિયરેસ્ટ લીધું હતું એટલે. તો આન્સર શું આવશે? માઇનસ 16.13, આ આપણો આન્સર. ચલો નેક્સ્ટ, નીચેનામાંથી કયા ક્ષારના દ્રાવણનું વિદ્યુત વિભાજન કરી ધાતુ મેળવી શકાય નહીં? મિત્રો એક નોંધ હતી આપણે ભણાવો ત્યારે કે આલ્કલી ધાતુ જે છે એને વિદ્યુત વિભાજન પદ્ધતિ દ્વારા મેળવી શકાતો નથી. આલ્કલી ધાતુ, તો કે આલ્કલી ધાતુ એટલે કે એસ વિભાગ હોય, આલ્કલી હોય કે આલ્કલાઇન અર્ધ ધાતુ હોય, એને આપણે વિદ્યુત વિભાજન દ્વારા મેળવી શકાતો નથી. તો ચલો હાલી નાકે રુસીફા, હાલી નાકે રુસીફા બે માજી કા સરબારા, તો એમાંથી કોણ આવે છે? કા. S block, calcium, alkali, alkaline, એને વિદ્યુત વિભાજન દ્વારા મેળવી શકાય નહીં. તો આન્સર શું આવશે? S block calcium. અહીંયા જો જ્યારે AgNO3ના દ્રાવણનું વિદ્યુત વિભાજન ઇલેક્ટ્રોપ્લેટિંગ પથ પરથી 9650 કુલમ પ્રવાહ પસાર કરતા કેથોડ પર કેટલા ગ્રામ સિલ્વર જમા થશે? તો ચાલો સિલ્વર છે એટલે આપણે પહેલા શું લખી નાખશું? Ag plus plus 1 electron it gives Ag. 1 faraday 1 mole. મિત્રો 1 ફેરાડે અહીંયા કુલમ છે એટલે 96,500 કુલમ, 1 મોલ એટલે 108 ગ્રામ ચાંદી. 96,500 કુલમે 108 ગ્રામ, તો 9650 એ કેટલા? તો કે 9650 કુલમ. શું કર્યું તમે? તો એક અહીંયા એક કાઢ્યું મતલબ ભાગ્યા 10 કર્યું, તો અહીંયા ભાગ્યા 10 કરશો જવાબ કેટલો આવશે? 10.8 ગ્રામ. સીધો આન્સર 10.8 ગ્રામ. કોઈ શક? ક્લિયર? ચલો નેક્સ્ટ, 1000 અંશ સેલ્સિયસે એલ્યુમિનિયમ ઓક્સાઇડનું વિદ્યુત વિભાજન થઈ એલ્યુમિનિયમ ધાતુમાં રૂપાંતર થાય છે. Aluminium Al plus 3 plus 3 electron it gives Al, અર્થાત 3 ફેરાડે 1 મોલ એટલે 27 ગ્રામ. કેટલા ફેરાડે? 3 ફેરાડે 27 ગ્રામ. તો અહીંયા તમને એવું કીધું છે, અમે કુલમમાં છે, એટલે આનો મિનિંગ એવો થયો કે 3 ગુણ્યા 96 500 કુલમ 27 ગ્રામ. અર્થાત કે જો 27 ગ્રામ તો 3 ગુણ્યા 96 500 કુલમ, તો અહીંયા કેટલા છે? 5.12 કિલોગ્રામ. તો 5.12 ગુણ્યા 10ની 3 ઘાત ગ્રામ કેટલા? હવે ક્રોસ 5.12 ગુણ્યા 10ની 3 ગુણ્યા 3 ગુણ્યા 96 500 છેદમાં 27, 3 નવા 27. હવે જો 5.12 ગુણ્યા 10ની 3 ઘાત છે, તો અહીંયા આપણે 1 2 3 ને 4 આ રીતે લખી શકીએ. 5.12 ગુણ્યા 10ની 3 ઘાત ગુણ્યા 9.6 અથવા 65 ગુણ્યા 10ની 4 ઘાત, 1 2 3 અને 4 ઘાત ના છેદમાં 9. તો અહીંયા જો આને એપ્રોક્સી આપણે લઈ લઈએ 10, આને એપ્રોક્સી લઈ લઈએ 5. તો અહીંયા 10 ગુણ્યા 5 50 ને અહીંયા 10ની 7 ઘાત, ઉપર એપ્રોક્સિમેટલી છે 5, નીચે છે 9, 50. ચલો હવે અહીંયા આપણે જોઈએ 9 હોય તો શું આવે? 9 પંચા 45 એટલે 5 પોઈન્ટ સમથિંગ, 5 પોઈન્ટ સમથિંગ ગુણ્યા 10ની 7 ઘાત, 5 પોઈન્ટ સમથિંગ ગુણ્યા 10ની 7 ઘાત કુલમ. આન્સર સી. આમ એપ્રોક્સી લઈ લેવાનું એટલે ઇઝીલી તમે ગણી શકો છો મિત્રો. આ થઈ ગયો આપણો 63 નંબર. 64, શ્રેણીમાં જોડેલ PQR ત્રણ કોષમાંથી ટી સેકન્ડ માટે આઈ એમ્પિયર પ્રવાહ પસાર કરવામાં આવે, જેનું ક્રમે silver nitrate, mercury nitrate, mercurous nitrate. ઓહ, ચલો ત્રણે ત્રણ. સિલ્વર નાઇટ્રેટ વાળી પહેલા વાત કરીએ.
Ag plus plus one electron it gives Ag, આ સિલ્વર નાઇટ્રેટ વાળું. બીજું છે મર્ક્યુરી નાઇટ્રેટ અને mercurous. Mercury Hg plus two plus two electron, it gives Hg. આ mercury nitrate. Mercurous Hg plus plus one electron, it gives Hg. આ ત્રણેય લખી દીધું મેં. કેથોડ પર આવેલા કોષ પી ઉપર 0.216 ગ્રામ એજી જમા થાય છે. તો અહીંયા એવું છે કે જો એક ફેરાડે 108 ગ્રામ, તો અહીંથી આપણને કેટલો વિદ્યુતનો જથ્થો મળશે? 108 એક ફેરાડે, 108 ગ્રામ એક ફેરાડે, તો 0.216, 0.216 ગ્રામ કેટલા ફેરાડે? તો ચાલો, 0.216 એટલે 216 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત ગુણ્યા એક છેદમાં 108. છેદમાં કેટલા? 108. તો ચલો, 108 દુ 216, તો બે ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત, બે ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત આટલા ફેરાડે. રેડી? ચલો, હવે અહીંયા મૂકીએ. બે ફેરાડે એચજી કેટલા આપેલા છે? 200.59. બે ફેરાડે 200. ચલો, તો બે ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત કેટલા? બે ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત ગુણ્યા 200, અને આપણે 200 જ લઈ લેશું, ભાગ્યા બે. ચલો, કેન્સલ કરો. અહીંયા શું કહેવાય? તો કે બે 10ની માઇનસ 3 ઘાત ગુણ્યા બે ગુણ્યા 10 જે છે એનો સ્ક્વેર. તો આન્સર તમારો કેટલો આવ્યો? આપ જે છે બે ગુણ્યા 10ની માઇનસ 3 વત્તા બે. અસમાન ચિહ્નોની બાદબાકી, મોટી સંખ્યાની નિશાની, અર્થાત બે ગુણ્યા 10ની માઇનસ 1 ઘાત, એટલે કે 0.2 આન્સર આવશે. 0.2. તો પહેલા 0.2 હોય તેવું અહીંયા છે. બીજું પણ ગણી આપીએ. ચલો, અહીંયા જો, હવે અહીંયા જે રીતે શ્રેણીમાં જોડાણ હોય, એક સરખો પ્રવાહ વહે, તો અહીંયા પણ આપણે લઈશું એક મોલ એટલે એક ફેરાડે. એક ફેરાડે કેટલા? 200. તો સેમ આપણે પાસ કરેલું કેટલું છે? બે ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત કેટલા? 2 ગુણ્યા 10નો વર્ગ ગુણ્યા 2 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત, 2 દુ 4, 4 ગુણ્યા 10ની માઇનસ 1 ઘાત એટલે કે 0.4. આન્સર આવી ગયો સી. 1 લીટર 1 મોલર CuSO4નું દ્રાવણ અને 100 ગ્રામ Znની પટ્ટીથી ગેલ્વેનિક કોષમાં બનાવવામાં આવે, 1 એમ્પિયરનો સ્થિર પ્રવાહ આપતા કેટલા સમય સુધી કોષ કાર્ય કરશે? ચલીએ, આપણે અહીંયા પાસે બે છે, એક સીયુ પણ છે, એક ઝેડએન છે. પહેલાં બંનેના મોલ શોધી લઈશું, કારણ કે જ્યારે એ ખવાઈ જશે એટલે કોષ કાર્ય કરતો બંધ થશે. તો જે ઓછો હશે વહેલા ખવાશે. એનો મિનિંગ કે જે ઝેડએનના મોલ લઈ લઈએ તો ઝેડએનના મોલ વજન, ઝેડએનનું વજન 100 ગ્રામ ભાગ્યા એનો પરમાણુ ભાર 65, 65, આવ્યું 1.53 મોલ. અને હવે આ જો 1 લીટર 1 મોલર CuSO4, 1 litre 1 molar CuSO4, તો મોલ એટલે શું? સાંદ્રતાના છેદમાં કદ. તો સાંદ્રતા કેટલી છે? સાંદ્રતા પણ એક છે, કદ પણ એક છે, એટલે મોલ પણ એક છે. તો પહેલા આની વાત કરીશું, એટલે આપણે કોપર માટે જોઈશું. કોપરના મોલ 1 મોલ છે, 1 મોલ. ચાલો, હવે આપણે સમય શોધવાનો છે. તો મેં તમને પહેલા કીધું હતું, આવું જ્યારે પણ આવે ત્યારે આપણી પાસે એક જ સૂત્ર જે છે એ લઈ લેવાનું. કયું? ચલો, હવે આપણી પાસે પેલું જે સૂત્ર છે Q is equal to NFG, Q is equal to NFG. તો Q is equal to શું? તો કે IT, IT is equal to NFG. શું શોધવાનું છે આપણને? સમય. તો ટીને સૂત્રનો કર્તા બનાવું, T is equal to NFG ના છેદમાં આઈ. રેડી? ચલો, હવે મોલ કેટલા? તો કે એક 96,500 ગુણ્યા ઝેડ, સીયુ +2 છે, +2 એટલે ઝેડ 2 ને છેદમાં આઈ, 1 એમ્પિયર પ્રવાહ, 1 એમ્પિયર પ્રવાહ. આજે મળશે એ તમને એમાં મળશે સેકન્ડમાં, ઓપ્શન બધા એમાં છે કલાકમાં, એટલે ભાગ્યા 3600. તો હવે કલાકમાં મળે, નહીતર આન્સર આપણને સેકન્ડમાં મળવાનો હતો, પણ ભાગ્યા 3600 કર્યા એટલે શું આવશે? કલાકમાં. ચલો, 18 દુ 36, 18 દુ 36. ચલો, હવે નીચે વધ્યા છે 18, ઉપર વધ્યા છે 965. તો ચલો દીધું 18 પંચા 90. તો અહીંથી જ આપણને ખબર પડી જશે કે આન્સર તમારો કેટલો આવશે? 53.6, 6 કલાક.
ક્લિયર? ચલો નેક્સ્ટ. સિલ્વરનો વીજ રાસાયણિક તુલ્યાંક, વીજ રાસાયણિક તુલ્યાંક એટલે કેપિટલ ઝેડ, આપણો ઝી નહીં, કેપિટલ ઝેડ એ આપણને આપેલો છે. જ્યારે જલીય સિલ્વર નાઇટ્રેટના દ્રાવણમાંથી 200 સેકન્ડ 0.5 એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો કેટલા ગ્રામ સિલ્વર જમા થાય છે? તો ચાલો W is equal to ZIT, કેટલા ગ્રામ ડબલ્યુ શોધવાનો છે, ઝેડ આપેલો છે 0.0011180. આઈ કેટલા છે? 0.5, 0.5, ટી 200. તો ચાલો આના રીતે લખી શકાય 0.0011180 ગુણ્યા આ જે છે 5 ગુણ્યા 20, એના ભાગ્યા 10 અને પેલું નીકળી જશે એટલે 5 ગુણ્યા 20, 0.5 એટલે 5ના છેદમાં 10, આ 0 આ 0 ગયો એટલે 20 વધ્યા. ચલો 20 પંચા 100, 100, 100નો મિનિંગ એવો થયો કે 100 વડે ગુણો એટલે 2 પોઈન્ટ આપણે ખસી જઈએ. જો આ રીતે, એટલે આન્સર શું આવશે તમારો? 2 પોઈન્ટ આપણે ખસવાના, એટલે 0.11180 આન્સર આપણો રહેશે આટલા ગ્રામ. રેડી? તો આન્સર આવશે બી. ક્લિયર? ચલો નેક્સ્ટ. યોગ્ય ધ્રુવનો ઉપયોગ કરી NaCl ના જલીય દ્રાવણમાંથી 9.65 એમ્પિયર પ્રવાહ 1000 સેકન્ડ માટે પસાર કરવામાં આવે તો NaOH કેટલું પ્રમાણ મળે? પાછું વજન W FZ પર આઇટમ ITM. ચાલો આઈ કેટલો છે? આઈ 9.65, 10ની -2 ઘાત. ટી 1000 સેકન્ડ 10ની 3 ઘાત. એમ 40, F 96,500, Z NaOH, Na plus OH minus, મતલબ Na plus વાળી વાત થાય છે એટલે 1. ઓકે, ચાલો હવે આપણે એને જોઈએ તો આ તો ગયું. ગણતરી આપણે કરીએ તો જો અહીંયા 10 જે છે -2 એ નીચે આવે એટલે +2, તો 10ની કેટલી ઘાત થાય? 4 ઘાત, એટલે 2 ને 2 4, 3 ને 1 4 ઘાત ગયું. આન્સર સીધો 4 ગ્રામ.
માઇનસ 2 નીચે આવે એટલે પ્લસ 2, 2 ને 2 4, આ 4 ઘાત ઉપર 3 ઘાત અને અહીં એક 4 ઘાત કેન્સલ, વૈધા ખાલી 4, જવાબ આવે 4 ગ્રામ. આન્સર સીધો 4 ગ્રામ. કોઈ શક? નેક્સ્ટ, સિલ્વર વોલ્ટમીટર અને પાણીનું વોલ્ટમીટરને શ્રેણી જોડાણ એટલે એક સરખો પ્રવાહ, શ્રેણી જોડાણ પસાર કરતા સિલ્વર વોલ્ટમીટરના કેથોડના વજનમાં, તો સિલ્વરનું વજન આપ્યું છે, ઓક્સિજનનું વજન આપણે જોઈએ છે. તો ચાલો સૌથી પહેલાં આપણે સિલ્વરના વજનની વાત કરીએ તો સિમ્પલ વસ્તુ શું છે? સિલ્વર પરથી આપણે એજી પ્લસ એક ઇલેક્ટ્રોન એડ ગિવ્સ એજી, એક ફેરાડે 108 ગ્રામ. તો ઉલટું આવશે હવે અહીંયા કે 108 ગ્રામ એટલે એક ફેરાડે, તો અહીંયા કેટલા છે ભાઈ? 0.108 ગ્રામે કેટલા ફેરાડે? તો 0.108 ગ્રામ એ કેટલા ફેરાડે? એનો અર્થ શું થશે? 10ની માઇનસ 3 ઘાત ફેરાડે. કેવી રીતે? તો જો 0.108 ભાગ્યા 108, આને એમ કહી શકાય કે 108 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાતના છેદમાં 108 10ની માઇનસ 3 ઘાત ફેરાડે. હવે વાત કરવાની છે આપણે કોની? પાણીનો વોલ્ટમીટર. પાણીની જે રિએક્શન છે મિત્રો એ આ રીતની છે કે H2O 4 electron 4H plus plus oxygen. તો એક મોલ ઓક્સિજન ક્યારે મળે? 4 ફેરાડેથી મળે. 4 ફેરાડે એક મોલ ઓક્સિજન, 4 ફેરાડે એક મોલ ઓક્સિજન એટલે 22.4 લીટર ઓક્સિજન, 4 ફેરાડે 22.4 લીટર. અને અહીંયા સેન્ટીમીટર ક્યુબની અંદર છે એટલે આપણે લઈશું 4 ફેરાડે એ 22,400 ml એટલે કે સેન્ટીમીટર ક્યુબ. 4 ફેરાડે 22,400 સેન્ટીમીટર ક્યુબ. આવેલા ફેરાડે કેટલા છે? 10ની માઇનસ 3 ઘાત કેટલા? તો ચાલો 22,400 10ની માઇનસ 3 ભાગ્યા 4, અર્થાત અહીંયા જુઓ આન્સર કેટલો આવશે? તો આ જે ડબલ ઝીરો જે છે અહીંયા 10ની માઇનસ કેટલી ઘાત વધશે? એક ઘાત, માઇનસ એક ઘાત. તો આન્સર તમારો કેટલો થઈ જશે? જો 4, 4 પંચાને 20, 4 પંચાને 20, બે વધ્યા એટલે બન્યા કેટલા? તો કે 24, ચાર છંગ 24, એટલે અહીંયા આવશે 56. ચલો, તો અહીંયા આપણે લઈશું 5600. કેટલા? 5600. તો 5600 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત છે? ત્રણ ઘાત. એટલે 5600 ગુણ્યા 10ની માઇનસ ત્રણ ઘાત, એટલે કે 56 ગુણ્યા 10ની માઇનસ એક ઘાત, એટલે કે 5.6 સેન્ટીમીટર ક્યુબ, 5.6 centimetre cube. ચલો મિત્રો, અહીંયા જો, ચોક્કસ વિદ્યુત ભારના જથ્થામાં Al+3 દ્રાવણમાંથી કેથોડ પર 4.5 ગ્રામ એલ્યુમિનિયમ જમા થશે, તો એસટીપીએ તે જ વિદ્યુત ભારના જથ્થામાં H+ આયનમાંથી હાઇડ્રોજનનું કેટલું મૂલ્ય પ્રાપ્ત થશે? તો સૌથી પહેલાં આપણે Al+3 plus three electron it gives Al, અર્થાત 3 ફેરાડે 27 ગ્રામ મળે. ચલો, હવે આપણે ઉલટું લઈશું. 27 ગ્રામે 3 ફેરાડે, તો 4.5 ગ્રામે કેટલા ફેરાડે? તો 4.5 ગુણ્યા 3ના છેદમાં 27. રેડી? તેનો મિનિંગ કે 45 ગુણ્યા 3 ના છેદમાં 27 ગુણ્યા 10, ત્રણ નવા 27, 45 દુ 90, આન્સર આવ્યો 1/2, 1/2 આટલા ફેરાડે. ચલો, હવે આ 2H+ વત્તા two electron minus it gives H2. હવે એસટીપીએ એટલે 2 ફેરાડે એક મોલ એટલે 22.4 લીટર. 2 ફેરાડે 22.4 લીટર. અહીંયા અડધો ફેરાડે છે, તો અડધા ફેરાડે કેટલું? તો અહીંયા શું આવશે? અડધા ફેરાડે છે, બે 22.4, તો અડધા કેટલું? તો કે 5.6 લીટર. કારણ કે બે 22.4, એનું અડધું કરો, એનું અડધું, તો જ્યારે 22.4ના અડધા કરશો એટલે કેટલા હશે? 11.2 લીટર. ને એના અડધા કરશો એટલે 5.6 લીટર, 5.6 લીટર. ખતમ. કોષની થર્મોડાયનેમિક ક્ષમતા. થર્મોડાયનેમિક ક્ષમતા એટલે શું? તો ડેલ્ટા જીના છેદમાં ડેલ્ટા એચ. પણ એવું અહીંયા આપેલું નથી, પણ એની જગ્યાએ આપણે આપેલું છે કે delta G is equal to minus NF E cell. તો આને બદલે આપેલું હોવું જોઈએ, તો આન્સર આવશે સી. ઓકે મિત્રો, ચાલો, thank you so much મિત્રો. આવું જ શાંતિથી વ્યવસ્થિત રીતે મહેનત કરતા રહો, સારા માર્ક્સ લાવો. ફરીથી મળીએ, ત્યાં સુધી હંમેશા ખુશ રહો.